ખબર નહીં ગયા જન્મમાં મેં કેવા પાપ કર્યા છે, તારી જેવી બૈરી ભટકાણી.
તે હારા કર્મ કરવા જોઈએ ને, ખરાબ કર્મ તમે કર્યા ને ભોગવવો અમારે પડે છે. ઓય હાલો ને, આપણે પણ રાવણ દહન થાય તો આપણે જોવા જઈએ.
મારે નથી આવવું, તું જઈએ.
ના ના, તમે હાલો તો તમને ખબર પડે કે બીજાની પત્ની ઉપર નજર રાખવા તેની શું હાલત થઈ છે. ઓય, તમે છે ને સરપંચ બની જાઓ ને.
અરે તને બુદ્ધિ છે? સરપંચ છે ને ખાલી 5 વર્ષ હોય અને એનો પગાર કેટલો હોય ખબર છે? 5,000 હોય અને મારો પગાર 50,000 છે.
તે ઈ 5 વર્ષ રહીને તો ઈ છે ને સ્કોર્પિયો લઈને ફરે અને તમે ઓલી અલ્ટુડી લઈને ફરો. હે એલા, હું તમારી જિંદગીમાં આવ્યા પછી તમને કેવું લાગે છે?
હા, તું મારી જિંદગીમાં આવી ને પછી હું બહુ આગળ વધી ગયો.
વાહ સંતોષના પપ્પા વાહ, જોયું ને તમારી જિંદગીમાં આવ્યા પછી તમે કેટલા આગળ વધી ગયા.
હા, પહેલાં હું 10,000ના હપ્તા ભરતો, હવે 50ના ભરું છું. હે અલી, તારું હમણાંથી શરીર બહુ વધી ગયું છે. હું ખાશો?
મફતનું.
હે પપ્પા, તમને આજ સુધીમાં તમારી જિંદગીમાં એવી કઈ ભૂલ થઈ છે કે તમે આજ સુધી પછતાઓ છો?
મારી સામે હું જોયા કરો છો?
રહેવા દે પપ્પા, હું સમજી ગઈ.
કેમ એલી મૂંઝાઈને બેઠી છો?
થોડાક પૈસા જોતા હતા.
તારે થોડાક પૈસા જોતા ને તો મૂંઝાઈને બેઠી છો. મારે તો કેટલા બધા જોતા છે, મારું શું થતું છે? હે લી, તાર ભાઈની હગાઈ નક્કી કરી તો મને જાણે ન કરી અને આ જમાઈને ખબર જ ન પડવા દીધી.
તમને જાણ નથી કરી ને એટલે જ થઈ. આલ્યો, મોઢું મીઠું કરો.
કેમ?
મારા ભાઈ નવી ઓડી લઈ આવ્યો.
ये तो लेटेस्ट न्यूज है।
હા, એ નવી ઓડી લઈ આવ્યો ને મને અલ્ટો બટકારી દીધો.